લાલભાઈ, લે હું શું
તમે અલે આ યાર ભરતી ગયો હું તો.
ઊભો કરવા રહેતો નહીં, દોડી ના જા, એટલી બધી બીક લાગે તને?
તમે પરો તો નથી યાર, હરી પરાય કોક ભરતી જાય યાર. કાલો અમે બીવો ને નહીં યાર, તમે હરી પરાય
એ હું નહીં બીવાનું, કાં તો હંગાત કરવાય ને તું પૂરી
તમે તો ના બીક લાગે યાર. તમને બીક ના લાગે, હવે પેક મારીને જ ફરો.
એટલે તો પેક મારું હું તને.
કાલ તો ચો દોરો હું યાર, જવું નહીં આમ ઘર બાજુ
ચો તા હો ચોકન જવું હો, ઘેર જવું હોય ને, પણ હું તો ક્યાં ખેતરમાં ગયો તો.
યાર ઘાત થાય યાર, બીક લાગે મને તો એકલા.
આમાં કચરો આવ્યો લાગે, નિહારતું નહીં, ચાંદનોય મથું ખપાઈ દુખાવા વર્ગે.
કાલથી તો વાત
હા, મારા બરાબર ના.
કાલ તો તમે કહેવાય ના રે. અલે કાલ તો તું કહેવા નતો રે મને, હું તો કમ્પ્લેટ હતો.
લે તો ના હે હે લાલભાઈ, આવો આવો આવો
અલે
અલે જાદુભા તમે શું કરો લે?
આવો ભોપાભાઈ. અલે દવા છોટું યાર, પણ જો ને આમાં કચરો આવી ગયો એવું લાગે.
અને મુરા લેવા આયા આટલા બધા?
ત્યાં ચીકુડી હે યાર.
હા મુરા નહીં.
એવું હે?
ઓવે અમન મુરા લાગે, ચીકુડી હે યાર.
મને તો મુરા દેખાય લે.
આ તો બોલો ચોક ને હે
અલે જાદુભાઈ યાર, કાલ તો ભૂત યાર મને જોરો હન પડી બોલો.
ચોકન હી
કેટલું દીવા હતો,
ખેતરમાં તો આઈ યાર.
જબ્બર ભૂત છે યાર.
ચિયા ખેતરમાં પાછું તમને ભૂતરું આવ્યું?
ચાર લાફા મેલ્યા લાલભાઈ ને બે લાફા મને મી.
હો મોટો કોઈ ભૂત તો કોઈ મારવા આવતો હે, ચી વાત કરો યાર તમે યાર.
અરે આ જબ્બર ખંચે રહેતા કાલે તો પૂછી જો લાલભાઈ,
અલે જબ્બર મારે આ મન તો, હું તો હન લેવાય નહીં ઉભો રહ્યો.
જોઈ યાર, આ રાતના દારો હું આટલામાં ફરું છું, હું તો ભૂતરું જ નહીં જોતો.
તો તમે જોયું નહીં યાર, કોક તા દેખાય તો.
મળશે ને દા ખબર પડશે.
હા
ઓ મારે જોડે તો ના આવે ભૂત.
હું
કોઈ ના આવ્યો
અરે ના આવે યાર, સાચું કહું,
ના આવે.
આવશે દા તો ઊભો નહીં જવા આટલા
પણ આવે તો ને.
આવવાનું જ છે એક દાડો તાર જોડે.
તમને કેટલા માર્યા હતા?
અરે બહુ મારે યાર, જારો બારો એવો હલો ને તમે જોવો તો વગર વાયરે ઓદરા નતા યાર, ભૂત હતું
એ તો વાદરા આયા હે યાર ઉપર.
એવું તો મેં કીધું તું, કહું ઓદરાસી,
એવું તો આને કીધું તું કે ઓદરા હે.
હમ
હું ઓદરાસી મને ખંચેરો ભેગો ભેગો લ્યો, શું કરવાનું?
લ્યો, એમ તો આયા ભૂતરો મારે જોવા પર હે યાર. આ તો
ચાલો આપડે ઘેર જવું પડે.
હા લેરો તાર અમે જઈએ,
સારું, મારે આમાં ઘેર જ આ બંધ થઈ યાર, આમાં હજ કરાવવા જવું પડે.
ધ્યાન રાખજો, ભૂત આવ્યું છે.
હું તો નહીં બીતો યાર. જો
મરતા તું એ ના બીતો હોય
એ મોટો ભૂતરો કાઢ્યો હોય ચોય લાઈન ભૂતરો અત્યાર સુધી આવડો મોટો થયો તો ભૂતરો જ નહીં જોયો ને. હું વાત કરે યાર, તો ખાલી ખાલી ભૂત આવ્યું ભૂત આવ્યું.
જાડુ બા તો યાર ના મોને યાર.
એના મોડે તો એને એને મળશે તાર ખબર પડશે. આપણે
તમે ઘેર જાઓ, હું એ ઘેર જાઉં. મને તો યાર માથું ને એવું કાલું ચડી ગયું યાર, ભૂત આવી તારનું.
હા તે જાઓ તાર, મને તો બીક નહીં લાગતી. આપણે તો રાતના રાજા,
અરે અમે તો નહીં બીક લાગતી, કાલ માર્યા તો હે.
આપણે તો રાતના રાજા હેડ્યા છે એકલા ને એકલા.
મને હજ કરાવવા જવું પડે યાર, કોઈ મેરા છે નહીં, ખાલી ખોટો દારો બગડ્યો મારે.
એ હા, ઘેર જવું. લે ચિયો વળગ્યો હ? હા, ચિયો હ? કોઈ દેખાતું નહીં ને. ચિયો હ ને? લે ગમે તે કર, હું નહીં બીતો. ગમે તે કર તું તાર. હા, તારે થોડું વળગ્યું. અલ્યા નહીં બીતો હું, ગમે તે કર, ગમે તે કર, કોઈ ગમે તે કર તાર. આ એ ફોટો ભૂત ગોરે ભૂત નો આવે. એ હાલ અહીં હતો પાહો ઈકન આવ્યું. આય જા હોમો આવજે બોરે ને આય હોમો આય ને હેન ને તો આય જા હેન. લે હું ટસકા તે હો. આ દેખાતું નહીં હ કોણ. જો યાર રંગ કરનારો મળી ગયો ને તો કપલ કાહેલી હ. લે કોક લોચા લાગે હે મને. ખખરાય ને જા ને. અય મને થાશે હો, ખભામ બભા દુખાવા ગયા, હું તો ઘેર જઉં. ખખરાય તું તાર આખી રાત ખખરાય, હું નહીં બીવું. ખખરાય તોય મોટો ભૂત હતો યાર ખરા બપોરે. આટલા બધો દારો હોય ને તોય ભૂત હતો હે કન.
હા હા, રાત પરવા દે, રાતે તને ખબર પાડું બહુ થશે ને.
હું માનતો જ નહીં યાર. હા, પેલા હતું યાર ભૂત અમારે, અમે બહુ પેલા અમારા કાકો વાત કરતા કે ભૂત તો હોય યાર,
રાતે ઊંઘવા દે.
પણ ચોય અત્યારે તો નહીં યાર. લાલભાઈ ને ભૂપોભાઈ બે બે આયા તા ખરા કે અમને ભૂતે થપાયા. વાત તો સાચી છે યાર. આપવા તો એમ તો એમ એમ તો ના હાલે. કોક તો લોચા લાગે જ છે,
મારે બીજે બીવરાવા જવું છે અત્યાર, પછી મળું.
કોક તો લોચા લાગે. દેખા જાયગા. આપણે હેડો નભો ને.
ઘેર જલ્દી જવું પડે યાર. ડોલ કની પડી હે? કોઈ નહીં લઈ જા ઘેર કોમ આવે.
મફતનું તો સોરા એવા લાગતા નહીં.
ઓબે એટલે ડોલ આવી. લે ડોલ તો હજુ તો પહાડ પહાડ હલે.
લે જલ્દી, લે ડો, લે.
લે આ ડોલ તો હજુ તો પહાડ પહાડ જ છે.
જા, આજે તારા મોદું જ પરવાનું. આમાં ત્રીજા નંબરનો વારો, એને તો આજે આખી રાત ના ઊંઘવા દઉં.